Paresh Dhanani આજ આખો દિવસ ચર્ચામાં રહ્યા. નિવેદનો તેમની સૌરાષ્ટ્રની ભાષામાં, સૌરાષ્ટ્રની શૈલીમાં નિવેદનો કર્યા છે, કટાક્ષ કર્યા છે ભારતીય જનતા પાર્ટી ઉપર. ક્ષત્રિયો અને પાટીદારોને તો તેઓએ હરખપદુડા કહી દીધા. આ સાથે જ સરદારના ભારતીય જનતા પાર્ટી ખોટા વારસદાર છે, કોંગ્રેસ સાચા વારસદાર છે, તેને લઈને પણ નિવેદન આપ્યા. શું બોલ્યા છે આજના આખા દિવસના, ત્યાં વિડીયો જોઈ લો.
પંચાણુંમાં આપણે અઢારેય વર્ણે એક થઈ ભય ભૂખ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું. અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ એમાં છે કે નહીં? હા હા બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરખ પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે દહ ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. પંદરમાં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે, એના શિયળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આહું પડે ને દડ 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 એના આહુડા એના અહંકારને ઓગાળી ન આગ્યા. હું તેદી કહેતો તો કે વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા? બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત. આ કોઈના નથી.